જ્યારે કેળના ઝાડના થડમાંથી બનેલી ઢાલ વડે બ્રિટિશ સામ્રાજ્ય સામે લડવામાં આવી હતી સ્વતંત્રતાની લડાઈ. આ સાચું છે, જ્યારે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં દરેક દિશામાંથી બળવાની આગ ભડકી રહી હતી, ત્યારે ગારો પ્રદેશના એક યોદ્ધા પા તોગન નેંગમિન્ઝા સંગમાએ મેઘાલયની ટેકરીઓમાં આ ચિનગારીને ફેલાવી હતી. અંગ્રેજો જંગલો કાપી રહ્યા હતા, પર્વતો ખોદી રહ્યા હતા અને ગારો પ્રદેશના લોકો પર બળજબરીથી ધર્મ પરિવર્તન થોપવામાં આવી રહ્યું હતું, ત્યારે સંગમા પોતાની જમીન અને સંસ્કૃતિના રક્ષણ માટે ઊભા થયા. તેમણે ગારો સમુદાયને એક કર્યો અને ગુરિલ્લા સેનાની રચના કરી. પરંતુ સૌથી મોટી સમસ્યા એ હતી કે તેમની પાસે ન તો પૈસા હતા કે ન તો આધુનિક શસ્ત્રો. પછી સંગમાએ કુદરતનો સહારો લીધો. તેમણે ગરમ લોખંડનો સળિયો કેળાના ઝાડના થડમાં ભોંકવાનો પ્રયાસ કર્યો. સળિયો અટવાઈ ગયો, તેમાં ઘૂસી શક્યો નહીં. આનાથી તેમને ખ્યાલ આવ્યો કે ગોળી પણ કેળાના ઝાડના થડમાં ઘૂસી નહીં શકે. આનાથી બ્રિટિશ સરકારની દરેક ગોળી નિષ્ફળ બનાવી શકાશે. સેંકડો કેળાના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા, બખ્તર અને ઢાલ બનાવવામાં આવ્યા અને વિશ્વાસ અને હિંમતથી સજ્જ યોદ્ધાઓ રણભૂમિ માટે નીકળી પડ્યા. બ્રિટિશ રાઇફલો અને તોપોનો સામનો કરવા તેઓએ તલવારો અને કેળાના થડની ઢાલ સાથે લડવાની તૈયારી પૂર્ણ કરી. 12 ડિસેમ્બર 1872ના રોજ સંગમા અને તેમના સાથીઓએ માચા રોંગક્રેક ગામમાં બ્રિટિશ છાવણી પર હુમલો કર્યો. તેઓ તેમના છેલ્લા શ્વાસ સુધી લડ્યા, પરંતુ સંગમા શહીદ થયા અને તેમની હિંમત અમર થઈ ગઈ. આજે પણ તે દિવસ મેઘાલયમાં તોગન નેંગમિન્ઝા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, એ યોદ્ધાના માનમાં જેમણે ભારતને શીખવ્યું કે સ્વતંત્રતા સંસાધનોથી નહીં પણ હિંમતથી મળે છે.